તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વખત તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે અમારા ન્યૂ વિડીયોમાં, ન્યૂ વ્લોગમાં. અને ઝાઝા ટાઈમ પછી આપણે દર્શન દીધા છે યુટ્યુબમાં, કારણ કે હમણાંથી વ્લોગ આપણા તમે જોતા નહીં હોય, કારણ કે આવે તો તમે જોવો ને, કારણ કે એવો થોડીક એવી ઘટના બની ગઈ હતી, મારા મોટા મોટા બા ગઢામાં ઓફ થઈ ગયા, એટલા માટે વિડીયો ન આવતા અને ટાઈમ રહેતો નહીં જરીક પણ બનાવવાનો. અને એના ઓફ થઈ ગયા અને પંદર વીસ દિવસ જેવું થઈ ગયું છે, વીસ વીસેક દિવસ જેવું થયું છે, હા તો વધારે થયું,
વધારે છે.
વીસેક દિવસ માથે લગભગ થયું છે. પછી આપણે ઝાઝા ટાઈમ પછી બ્લોગ ચાલુ કર્યો છે. અને આજે જઈએ છીએ જો મામાની છોકરીની sagai છે, નાની sagai, નાળી અને રૂપિયાની. તો મામાના ઘરે જઈએ છીએ અને કપડાં બદલાવવામાં આવ્યા હતા અને પહેલાં ત્યાં જ ગયેલા હતા, ત્યાં જઈને તમને મુલાકાત કરાવું અને જે બેનની sagai છે મામાની દીકરીની, એ તમને આગળની બધી કાર્યવાહી જણાવું. ને કાળી જો રેડી થાય છે, તૈયાર થાય છે કાળી. તો શું કેવું છે કાળી તારું?
બસ હવે ફટાફટ તૈયાર થઈને મામાજીની છોકરીની sagai છે તો સગાઈમાં જઈને બધા વાટે હશે. બે વાગ્યાની જવાનું છે અમારે. તૈયાર થઈને મારા મમ્મી ને વૈશાલીબેન બધા ન્યા જ છે ને અમે બે આવ્યા હતા કપડાં બદલાવા.
તો એના પીસા બીસા ઓળવે છે. બાયુને ખબર હશે આપણને, બાયુને બહુ ટાઈમ લાગે તૈયાર થવાનો. આપણે તો શું હોય, મોઢું બોઢું ધોઈને ડાયરેક્ટ કપડાં પહેરીને તૈયાર, આપણે કંઈ બીજું ચાલતી લપસપ હોય નહીં. તો કાંઈ નહીં, બધાનું દિલથી સ્વાગત છે ઝાઝા ટાઈમ પછી. પહેલાં તો બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય માતાજી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આવી ગયા છીએ આપણે આપણા મામાના ઘરે ને અમારા માસી તો જો પહેલાંથી જ શરમાઈ ગયા, એટલે આમ વિયાઈ ગયા છે, કારણ કે એને વિડીયોમાં ઓછું આવવું ગમે છે. તો ઓલા રહ્યા છે અમારા શું કહેવાય મામાની દીકરી, આગળ આમ દેખાતી નથી ઓલી. તો જો એ તૈયાર થઈને બેસી ગઈ છે ને આ કંકુ પગલા અને નાળી અને રૂપિયો છે નાખેલો, નાની હગાઈ. તો શું કેવું છે તારું?
બસ હવે જાય છે દેવીબેનની ઘરે, પેલા ચા પાણી પીવા, પછી અહીંયા આવશે બધા.
ને અમારા મોંઘારા મહેમાન એક દિવસ જ છે મહેમાન, હવે કાલ પાછા વ્યા જાય સુરત ભેગા. ત્યાં રહ્યા મારા મામી.
ચાલો હાલો ચાલો બધા ચા પાણી પીવા.
બેટા તડકો લાગે તને? તડકો લાગે? તડકો લાગે? ત્યાં રહ્યા મારા મમ્મી, બધા તૈયાર થઈને બેઠા છે, કારણ કે રિક્ષા ગઈ છે ફેરો મારવા, ફેરો મારીને આવે. ઓલા જો મારા મામી ટાટા કરે છે, મારા મમ્મીના મામી ને મારા મામી. અમારા રવિના રવિલા રમીલા રમીલા મામી નામે ભૂલાઈ જાય મને તો. તો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. રવીલા યાદ રહી ગયું, રવીલા.
પાણી ભલે ને
રવીલા દેવી અહીંયા ફોટો પાડ લો.
તો આ અમારા માસી છે, અમારા આઈ છે, આ મારા મામાની દીકરી છે, આ મારા મામાની દીકરી છે. ફોટો પાડવો છે તો જો અહીંયા આગળ ફોટોશૂટ ચાલુ થાય. હો લાડી તૈયાર થઈ ગયા છે. તો જો
ઊભી રે, ઓલું લઈ લો આમ
આમ જ કર નાખ.
આ શું કહેવાય, મેકઅપના આર્ટિસ્ટ અમારે બેન છે અને મારા
લબડો જાવ હોય ને તમારે તોરણ.
કોઈને ઓર્ડર દેવો હોય તો આવજો.
મધુબા ને તાવ આવી ગયો એટલે બેસી ગયા છે. મધુબાએ બાવણું બંધ કરી દીધું. તો શું કેવું છે, આનું નામે મને ભૂલાઈ ગયું, ખુશાલી.
ખુશાલી.
ખુશાલી બેન, તમારું શું કેવું છે? કાંઈ નથી કેવું. તો ક્યાં જાવ છો તમે અત્યારે? ક્યાં?
જો જો
તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મારા આઈને કહું લાઈક કરવાનું કહું, કહી દો.
લાઈક કરજો મારા ભાણિયાને.
અમારા મામી છે ને ભાણિયાન નહીં, યુટ્યુબમાં લાઈક કરજો ભાણિયાને.
પછી ઓલો તરત આપણને કે પાછો
આપણે ચા બનાવી રહ્યા છે અત્યારે. ત્યાંથી તો વીએ મહેમાનના ઘરે આપણે ચા પીને. હવે ભાઈ ચા બનાવે છે, ડોલીભાઈની કોપી. આપણે ડોલીભાઈ છે તો ચા બનાવી આપણી. તમારા આઈને બધા જો અમારા માસીને હવાઈ કરીએ છીએ અત્યારે વાતું જીત્યું. મહેમાન કાંઈ જે આવ્યા નથી. ચા કરે લીંડી થઈ ગઈ પણ મહેમાન ન આવ્યા
તમારે
તો બધા બહાર. આ તો ઘર ઘરના જ છે, મહેમાન હજી આવ્યા નથી. જો મારા મમ્મી આવેલા આવે છે. હા, મારા મમ્મી શું લાવ્યા? જો મુખવાસ લાવ્યા છે મહેમાન હાટું. એ પેલા આ બધાને દેવા આવ્યા કે
નહીં તાઈ રાખો તો અહીંયા રહી.
છે? તો જો બધા મારા મામા, કેટલા મામા છે જો આ બધા બેઠા ને, એક જ મારા આતા છે. જો આમે ખંજવાળે ને દાઢી એ એક મારા બાપા છે, પછી એક મારા મમ્મીના મામા છે, એવા બધા છે. તો જો આ કંઈક કહે છે મારો વાક મારા મમ્મીને.
વાત નથી કીધી. માવો સોળતા સોળતા મેં કીધું કે આટલો ફોન રાખો, તો એને માવો મને મારા હાથમાં આપી દીધો તો મને લેવાઈ ગયો હાથમાં. રાજુ ઓલા ફવા છે ને.
તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. હજી આપણે એવું લાગે ને તો ટાઈમ વધશે.
આવડા અમારા મમ્મીના મામી, આ મારા મામી, હા હા એક ઓલા, હા આ તમારા માસી છે. તો ઝાઝા ટાઈમ પછી બધી અમારી મંડળી જામી છે ને અમારા મમ્મીના મામી ફટાણા ગાહે. સાંભળાવો, હાલો ગાઓ ગાઓ, હાલો.
મને નથી આવડતું.
એમ થોડું હાલે,
મને ક્યાં આવડે?
આવડવા તો મારા મામી ગાહે આગળ. જો
ભાનુ ભાભી ને એને આવડે.
લ્યો, એકાદું ગાઈ નાખો, એકાદી કડી ગાઈ નાખો.
એને કયો ગાય?
લ્યો, એક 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 ગાઈ નાખો.
એ મામી
લ્યો,
જય શ્રી કૃષ્ણ કહી દઈ.
જય શ્રી કૃષ્ણ કેવું તમારે?
જય શ્રી કૃષ્ણ.
અમારા હમજુ માસી ને ઓલા હમજુ માસી ને હમજુ ફોઈને પાછા ફટાણા હારા આવડે હો. સીતારામ
આ તું એ બોલ, હાલ બોલ, આને ગીત ગા.
બોલ ને ખાય હાલે ગીત ગાયા નહીં એ હેઠું રાખ આમ.
એ તો ઓલું ગામડી રૂડાયો મંગળ ગીત ગૌરાવો એ કે
હા જો હું જોવે છે, કંઈક જોવે છે આ બેન અમારા. આની પેલાના વિડીયોમાં લગભગ આ બેન આવેલા છે. તો કેમ આમ દાંત હરખા દેખાડ તારા આમ.
આ બેન આવેલા
હા આ આવેલી છે લગભગ. જો ને હવે ગાઈ નાખો ને એક.
આ મામી પાછળ છે, એને કયો ગાય? મામી
મામીને નહીં આવડે.
અમને નથી આવડતું.
ચાલ
કયું ગીત આવડે?
યાદ દેવરાવ, યાદ દેવરાવો જો
ટમેટું રે ટમેટું.
એ ગીત. તો ફેમિલી મારા હાહરાના ઘરે જતા હતા ને રસ્તામાં શું કહેવાય વ્યૂ એક નંબર આવ્યો સુરત દાદાનો. તમે સનસેટ જોઈ શકો છો. તો તાકાતમાં છે, કાંઈ ઘટે જ નહીં. અને આ બાજુ ઊભા છે આપણે શું કહેવાય નીલગાય કે બધા, જો લાટ બધી છે. અમુક નીલગાય કે આપણે કઈ દેશી ભાષામાં રોજડા, રોજ કે રોજ એ મળી ગયા છે. ને મિતલે હરખાઈ ગઈ છે કારણ કે એની મમ્મીને ઘરે જાય છે ઝાઝા ટાઈમ પછી.
ઘણા સમય પછી જઈ ને રસ્તામાં ઊભા રહી ગયા કે કે ઓલા રોજડા નહોતા જોયા, ઓલા કહેવત નથી કે તું રોજ જેવો છો, એ રોજ છે.
રોજ જેવા છે એ રોજ ઈ ઈ રોજ છે જો ઈ ઈ ઈ. હા ફોટા પાડવા વાળો હોય તો લોકેશન જોરદાર છે મિત્રો, ફોટા પાડવા રેકું. આપણી શું કહેવાય બીએમડબલ્યુ પડી છે અહીંયા. શું કેવું છે તારું બીજું કઈ નવીનમાં?
આજ તો મારા મમ્મીને ઘરે જાય. પેલા તો અત્યારે માં તો આમ મજા મજા છે, કેમ કે બે તો પેંડા ખાઈ ગઈ છું.
ત્રણ ગ્લાસ સોડા પીધી છે ને એમાંય તે હવે પાણીપુરી ખાધી ને સાંજે હવે જે ખાવું એ હું કેશ. ને અત્યારે જવાનું છે મારા મમ્મીને ઘરે, મામાના ઘરેથી વી આવ્યા થોડાક વહેલા, રસ્તામાં છે.
પછી પોઈગા નથી આપણે. એક કારી કારી બે પેંડા ખાઈ ગઈ. જાણે તો પેંડા કોઈ દી ખાધા ના હોય એમ કે વ્યવહારમાં સેવડો પેંડા હતા, પણ આપણે તો શું કહેવાય કે સેવડો પેંડાની ઘરની દુકાન છે એટલે આપણને એટલું બધું કઈ મોહ નહીં ને ભાવે નહીં આપણને, બરોબર.
એટલે પેંડા.
એવું આવ્યા થતો કાલ સાંજના, પણ સાંજે માથું દુખતું હતું એટલે કઈ હોવા નહોતી શૂટ કરવાની થોડીક ઘણી. તો હવે ભાગીએ છીએ અત્યારના પોરમાં, સવારના પોરમાં. તો આવજો બધા. તારે આવવાનું છે કે
મારે રોકાવાનું છે.
તો બેહીને તો કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બના લેજો. ઘરે જઈને આપણે વ્લોગ એન્ડ કરશું, કારણ કે રાતે થઈ ગયું હતું મોડું અને વહેલા હુઈ ગયા હતા એટલે શૂટ નહોતા કરી ગયા. કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો.